નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું મહારાષ્ટ્રમાં ખેડૂતોનું વીજ બિલ માફ, મહિલાઓને દર મહિને પંદરસો રૂપિયા મળશે. આજે વીસ થી વધારે જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની આગાહી, ખાદ્ય તેલના ભાવમાં ફરી એક વખત ભડાકો, એ સાથે બેંકના ગ્રાહકો એલર્ટ, નિયમો બદલાશે. તો આ દરેક સમાચાર જાણીએ પહેલા Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણી પહેલા શિંદે સરકારે સમાજના દરેક વર્ગને આકર્ષવાનો પ્રયાસ શરૂ કરી દીધો છે. સરકારે ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. મહારાષ્ટ્રના ચુમ્માલીસ લાખ ખેડૂતોના વીજ બિલના લેણા માફ કરવામાં આવશે. મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ અજીત પવારે વિધાનસભામાં બે હજાર ચોવીસ પચીસના બજેટ દરમિયાન આ અંગેની જાહેરાત કરી હતી. આ સાથે કપાસ અને સોયાબીન ઉગાડતા ખેડૂતોને પ્રતિ હેક્ટર પાંચ હજાર રૂપિયાનું બોનસ આપવામાં આવશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો નાણામંત્રી અજીત પવારે બજેટ સત્રમાં મધ્યપ્રદેશની લાડલી બહેન યોજનાની જેમ મહિલાઓને દર મહિને પંદરસો રૂપિયા આપવાની જાહેરાત કરી છે. આ સ્કીમનો ફાયદો એકવીસ થી સાઠ વર્ષની ઉંમરની તમામ મહિલાઓને મળશે. આ સ્કીમનું નામ મુખ્યમંત્રી માઝી લાડકી બહેન યોજના રાખવામાં આવ્યું છે. આ સ્કીમ એક જુલાઈથી જ લાગુ કરી દેવામાં આવશે, અર્થાત આવતા મહિનાથી મહારાષ્ટ્રમાં તમામ મહિલાઓને પંદરસો રૂપિયા મળવાના ચાલુ થઈ જશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે રાજ્યમાં આજે ભારે વરસાદની આગાહી કરી છે. પાંચ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ તેમજ અન્ય જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ આપ્યું છે. ત્યારે આજે પણ રાજ્યભરમાં મેઘમહેર થવાની શક્યતા છે. ગઈકાલે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં તેમજ સૌરાષ્ટ્રમાં વરસાદી માહોલ જામ્યો હતો. ગત અમદાવાદ શહેરમાં ભારે વરસાદ પડતા રસ્તાઓ બેટમાં ફેરવાયા હતા, જેના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ખાદ્ય તેલના ભાવમાં ફરીથી વધારો ઝીક્યો છે. રાજકોટમાં આજે ખુલતા બજારે સિંગ તેલ, કપાસિયા તેલ, પામ તેલના ભાવ આસમાને પહોંચ્યા છે. ખાદ્ય તેલોના ભાવમાં વીસ રૂપિયાથી ચાલીસ રૂપિયા સુધીનો વધારો કરાયો છે. સિંગ તેલના ભાવમાં ત્રીસ રૂપિયાનો વધારો કરાયો છે અને ડબ્બાનો ભાવ પચીસો સાઠ રૂપિયા થયો છે. કપાસિયા તેલમાં પણ ત્રીસ રૂપિયાનો વધારો કરાયો છે અને ડબ્બાનો ભાવ સોળસો નેવું રૂપિયા થયો છે. પામ ઓઇલમાં વીસ રૂપિયાનો વધારો કરાયો છે અને ડબ્બાનો ભાવ સોળસો ને સિત્તેર રૂપિયા થયો છે. ત્યારે સોયાબીનના ભાવમાં પણ ચાલીસ રૂપિયાનો વધારો કરાયો છે અને ડબ્બાનો ભાવ સત્તરસો રૂપિયા થયો છે.
ત્યારબાદ મહત્વના સમાચારની વાત કરીએ તો એચડીએફસી બેંકે ક્રેડિટ કાર્ડ ધારકો માટે પોતાના નિયમોમાં ફેરફાર કર્યા છે. કંપનીએ કહ્યું છે કે થર્ડ પાર્ટી પેમેન્ટ એપના ઉપયોગ પર ટ્રાન્ઝેક્શનનો એક ટકા ચાર્જ વસૂલવામાં આવશે. Third party apps Paytm, CRED, MobiKwik અને ચેક પર ચૂકવણી મર્યાદા ત્રણ હજાર રૂપિયા છે. પચાસ હજાર રૂપિયાથી વધુના ટ્રાન્ઝેક્શન પર એક ટકા ચાર્જ લાગશે અને પચાસ હજાર રૂપિયાથી નીચેના ટ્રાન્ઝેક્શન પર કોઈ વધારાનો ચાર્જ નહીં લાગે. નવા નિયમો એક ઓગસ્ટ બે હજાર ચોવીસથી અમલમાં આવશે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.